કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે હું લઈને આવી ગઈ છું નવો બ્લોગ તમારા માટે. મારા કાકાનું ઘરનું જ છે, એ પણ બહુ મસ્ત છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે જો મહાદેવનો ગેટ, એના અહીંથી આપણે જવાનું છે આ બાજુ. તો સરસ મજાનો બગીચો છે, છોકરાઓ બધા રમે છે. અને જોઈ શકો તમે, આ મસ્ત ચબૂતરો બનાવ્યો સરસ મજાનો. અહીંયા ચકલા દાણા નાખતા હતા. અહીંયા પહેલાં હું કચરો બહુ વાળતી હતી. અને આ છે મારા નાનપણનું રાજ. અહીંયા કચરા પોતું કરવાની બહુ જ મજા આવતી હતી ને ભગવાનની સેવા કરવાની. તો અહીંયા બહુ સેવા કરી અમે શંકર ભગવાનની. તો આજ તમને મંદિર બતાવું.
ના ના, અત્યારે ઉતારી દીધું. ફૂલ આ બધું. આ પેલા મહેમાન આવ્યા હતા એટલે આમ તો ચાંદને બધું કરી રહ્યા હતા. એ ભણા.
આ છે આપણા ગાય માતાનું ગૌમુખનો બીજો ભાગ. તો જોઈ શકો છો તમે, આ રીતના આપણે ગોળ ઓટો ફરતા હોય છે. એ છે મંદિર મસ્ત મજાનું. આ જેટલા શિવલિંગ કહેવાય કાકા?
12 જ્યોતિર્લિંગ.
12 જ્યોતિર્લિંગ કહેવાય. આ
આ બધું એટલે નથી વાળી બધા આ 12 જ્યોતિર્લિંગ બેઠો.
તો જોઈ શકો તમે, ત્રંબકેશ્વર, ધુમેશ્વર, રામેશ્વર, ભીમેશ્વર, વિશ્લેશ્વર, નાગેશ્વર, વૈદ્યનાથ, કેદારનાથ અને
સોમનાથ જવું પડે શરૂઆત. શરૂઆત સોમનાથથી કરવી પડે.
મહામૃત્યુંજય મંદિર. એવું એમ?
આપણે પહેલાં સોમનાથ આવે, સોમનાથથી નીકળવાનું.
એટલે કાકા એમ કહેવા કે સોમનાથનું જે આ પહેલું શિવલિંગ આવે ત્યાંથી શરૂઆત કરવી પડે દર્શન કરવાની. અને અહીંયા અંત આવે એમનો ત્રંબકેશ્વર. જો આ રીતના લિંગ
હા.
અને આ બધું લખેલું હોય, જોવા તમે જોઈ શકો, મસ્ત મજાનું. જે બધા આપણા બહાર હોય હોય જે બધા લિંગ અહીંયા બનાવવામાં આવે, એટલે બહાર આપણે દર્શન કરવા જવું ના પડે, બધા દર્શન અહીં થાય. જુઓ.
અને આ છે આપણા શિવ પરિવાર, નાનો મસ્ત મજાના ગણપતિ અને આ છે પાર્વતી. હર હર મહાદેવ. તો અહીંયા અમે સેવા પૂજા કરીને જ મોટા થયા છીએ અને જ્યારે પણ વેકેશન હતું તો હું અહીંયા સેવા કરવા આવી જતી. એટલે મારું મન એવું જ હતું કે હું ઘરે જાઉં જ નહીં, પણ બહુ જ મજા આવતી અહીંયા. અહીંયા રહેવાની મજા જ અલગ હોય એકદમ અને મગજ પણ એટલું બધું ફ્રેશ થઈ જાય કે ના પૂછો વાત, ઘરે જવાનું મન જ ના થાય. તો આ મારા નાનપણની યાદો તાજા કરવા માટે આવી છું. વાતાવરણ કેટલું મસ્ત. અહીંયા બેસીને અમે ગપાટા મારતા હતા રોજ. આ જગ્યા પર બેસીને ગપાટા મારીએ. આ જગ્યા મારી, બધી બેનપણીઓ ભેગી થઈ અહીંયા ગપાટા મારતી. એ બેનપણી રાતે આવશે તો તમને વિડીયોમાં હું બતાવીશ મારી નાનપણની બેનપણી. તો બ્લોગમાં બન્યા રહેજો. આ રહી એમાં બેનપણી નાનપણની, ચેવડી મોટી થઈ જઈ અત્યારે.
જાડી પાડી.
જાડી થઈ જઈ મારા કરતી. મારું શરીર એને લઈ લીધું બધું. જુઓ. વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. રાધે કૃષ્ણ, જય ગોવિંદ. તારે કોઈ ક્યાં?
રાધે કૃષ્ણ, જય ગોવિંદ.
સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.